કૃષ્ણ કનૈયા લાલ કી જય. તું છે વાંકો ને તારી ચાલ વાંકી, તું છે વાંકો ને તારી ચાલ વાંકી, કેવી કેવી કાનુડાની ચાલ વાંકી, તારી ચાલ વાંકી, તું છે વાંકો ને તારી ચાલ. પ્રભાવતી ફરિયાદ લઈ આવી, એક હાથે કાનુડાને ઝાલી, એક હાથે કાનુડાને ઝાલી, હાથ બદલીને લાજ એણે તાણી. માતા જુએ છે જઈ બાળ પોતાનો નહીં, માતા જુએ છે જઈ બાળ પોતાનો નહીં. પ્રભાવતી જુએ બાળ તાકી તાકી, તારી ચાલ વાંકી, તું છે વાંકો ને તારી ચાલ. ગર્વ ઇન્દ્રોનો નાખ્યો ઉતારી, ટચલી આંગળીએ ગોવર્ધન ધારી. વર્ષા વરસી અપાર નીચે રાખ્યા નર નાર, વર્ષા વરસી અપાર નીચે રાખ્યા નર નાર. હાથ જોડી ઇન્દ્ર જીએ માગી માફી, તું છે વાંકો ને તારી ચાલ. સુંદર વેસલ ઈ પૂતના આવી, એને જસોદાને કેવી રે બનાવી. લીધો ખોળામાં બાળ સ્તન આપ્યું તત્કાળ, લીધો ખોળામાં બાળ સ્તન આપ્યું તત્કાળ. ધાવણ ધાવીને ન રહેવા દીધું બાકી, તું છે વાંકો ને તારી ચાલ. રાધાજીનો ગર્વને ઉતારવા, કૃષ્ણ ખભે બેસાડી લઈ ગયા ફરવા. ડાળી હાથમાં અપાય પછી અંતર ધ્યાન થાય, ડાળી હાથમાં અપાય પછી અંતર ધ્યાન થાય. રાધાજીને કૃષ્ણની થાય ઝાંખી, તું છે વાંકો ને તારી ચાલ.
કીધા કામો એવા તે વાંકા, તે તો ઉતારી નાખ્યા સૌના ફાંકા. લીલા અટપટી તારી સાથ મળી ગયો તારો, લીલા અટપટી તારી સાથ મળી ગયો તારો. તારી લીલા કોઈ જાણે નહીં, તું છે વાંકો ને તારી ચાલ. સત્સંગ તારા બનીને અમે કરીએ, વાલા સદા તને અમે નમીએ. બલિહારી તારી ભજન ગાયે ભારી, બલિહારી તારી ભજન ગાયે ભારી. તારો એક ઈશારો બસ અમને કાફી, તું છે વાંકો ને તારી ચાલ, તું છે વાંકો ને તારી ચાલ વાંકી. કેવી કેવી કાનુડાની ચાલ વાંકી, તારી ચાલ વાંકી, ચાલ વાંકી. કૃષ્ણ કનૈયા લાલ કી જય.